એમ મહારાજ સુખ પરીક્ષિત મહારાજે ભગવાન સુખદેવજીને કહ્યું છે ને, નમોસ્તુ તે વ્યા
સુવિશાલ
ફુલિલારવિંદા યત પત્ર નેત્રમ.
યેન ત્વયા ભારત તૈલપૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપઃ.
ભગવાન સુખદેવજીને મનોમય વંદન કર્યા, ગુરુદેવને પ્રાર્થના કરી છે. અને સુખદેવજી કે પરીક્ષિત, એક વારનો સમય છે, બ્રહ્માને સૃષ્ટિ રચવાની ઈચ્છા થઈ અને આકાશવાણીએ કહ્યું, હે બ્રહ્માજી, તપ તપ અને તપ. બ્રહ્માજી અનેક વર્ષો સુધી તપ કર્યું છે. કે છે ને ભાઈ, તપ સે વિષ્ણુ કરે પરિપાલા.
તપ સે વિષ્ણુ કરે પરિપાલા.
બ્રહ્માજી દિવ્ય તપ કરે છે. કારણ કહ્યું ને ભાઈ, સતયુગમાં આપણા બધાનું આયુષ્ય એક લાખ વર્ષનું હતું. ત્રેતા યુગમાં આપણું આયુષ્ય થયું દસ હજાર વર્ષ. દ્વાપર યુગમાં આપણું આયુષ્ય થયું એક હજાર વર્ષ. અને કલિયુગમાં આપણું આયુષ્ય સો વર્ષનું ખરું, પણ કેમ? બેરે બેરે ગોરીઓ ખાઈ. હા, કારણ કે મહારાજા જ કહ્યું ને, મહારાજા જનકનું આયુષ્ય સિત્તેર હજાર વર્ષનું હતું અને મહારાજા દશરથનું આયુષ્ય સાઠ હજાર વર્ષનું હતું. એટલું જ નહીં, કળિયુગના સત્તર લાખ અને અઠ્યાવીસ હજાર વર્ષ, અરે સતયુગના સત્તર લાખ અને અઠ્યાવીસ હજાર વર્ષ, ત્રેતાયુગના બાર લાખ અને છન્નું હજાર વર્ષ, દ્વાપર યુગના આઠ લાખ અને ચોસઠ હજાર વર્ષ, કલિયુગના ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષ. આવા ચાર યુગ પૂરી થાય, આવી ચાર ચોકડી એક સો વાર પૂરી થાય ત્યારે વૈષ્ણવો બ્રહ્માનો એક દિવસ થાય. સાહેબ, આપણા ત્રણસો ને પાસઠ દિવસ દેવોનો એક દિવસ, આપણા પંદર દિવસ પિતૃઓનો એક દિવસ. એમ જ્યાં બ્રહ્માજી તપ કરે છે અને ભગવદ અનુગ્રહથી ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા અને બ્રહ્માજીને ભગવાને ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ આપ્યો. શ્રી નારાયણ ઉવાચ જ્ઞાન પરગૃહ્ય મે યદ વિજ્ઞાન સમન્વિતમ.
સરહસ્યં તદંગમ ચ ગૃહાણં ગદિतं મયા.
હે બ્રહ્માજી, આ જગત નતો ત્યારે હું હતો, જગત છે ત્યારે હું છું, અને આવતીકાલે આ જગત નહીં હોય ત્યારે હું એકલો જ હઈશ. એટલે બ્રહ્માજીને કીધું તમારું આયુષ્ય પણ નિશ્ચિત. બાકી નિયમ પ્રમાણે બ્રહ્માનું આયુષ્ય નિશ્ચિત ના થાય, પણ અમુકની અમુકની સાથે રહો ને એમાં સમય કરતા આગળ ના ચલાય અને સમય કરતા બોલાય નહીં. બ્રહ્માની એક ભૂલ આખી જિંદગી નડી. એટલે બ્રહ્માજીને ભગવાને કીધેલું તમારું આયુષ્ય નિશ્ચિત, અને બ્રહ્માની એક જ ભૂલ ભાગવતના દસમ સ્કંદમાં આવશે. કારણ ભાગવતના દસમ સ્કંદમાં ભગવાને ઇન્દ્રને ઇન્દ્રને ક્ષમા આપી, બ્રહ્માજીને ક્ષમા નથી આપી. ઘણીવાર એવું બને સાહેબ, અમુકને કહ્યું ને, અમુકને ધાર્યા કરતા વધારે આપી દો એટલે એને એમ જ થાય કે એના પહેલાનો હું છું. જીવનમાં ધ્યાન રાખો, તમે જેના ચરણે રહો છો તો હંમેશા તમારી દ્રષ્ટિના ચરણમાં જ રહેવી જોઈએ. જે ચરણે સમર્પિત થઈને રહે છે એનું ભગવાન કલ્યાણ કરે છે. હા, એમ કરુણા થઈ. એટલે સુખદેવજી પરીક્ષિતને કહ્યું કે હે રાજન, આ શ્રીમદ ભાગવતની કથામાં અત સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ભૂતય મનવંતરે.
મંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય.
હે રાજન, શ્રીમદ ભાગવતમાં તને ભગવાનના દસ લક્ષણની કથા કહું છું, પણ હે રાજન, જે કથા મૈત્રેયી વિદુરને કહી હતી એ કહું છું. એટલે પરીક્ષિતે કહ્યું કે ભગવાન, વિદુરજી તો મારા દાદા હતા, મારા દાદાને કયો અધિકાર તો ભગવત કથાનો અધિકાર પ્રાપ્ત થયો? સુખદેવજીએ કહ્યું, રાજન, જેમ પાંડવ કુળમાં તમને શ્રાપ થયો છે ને, એમ કૌરવ કુળમાં તમારા દાદા મહાત્મા વિદુરને શ્રાપ થયો હતો. વિદુરજી ગત જન્મમાં યમરાજ હતા. એકવાર કરુણા થઈ, એક રાજાના ખજાનામાં ચોરોએ ચોરી કરી અને ચોરીનો સામાન લઈને ચાલતા હતા. બે ચાર સિપાહીઓ વાહે પડ્યા અને ચોરોએ જો સામાન હતો બધો મહાપુરુષની પર્ણકુટીમાં પધરાવી દીધો. સિપાહીઓએ પ્રવેશ કર્યો, સદગુરુને પકડ્યા, રાજાના નિકટમાં લાવ્યા. રાજાએ કહ્યું સુડી પર ચડાવો. ઋષિએ કહ્યું મારો દોષ નથી, છતાં પણ માન્યું નહીં. એક નહીં અનેક વાર સુડી પર ચડાયા, પણ મહાપુરુષના મુખમાં ઓમ નમો ભગવતે વાસુદેવાયનું સ્મરણ છે. સુડી પરથી નીચે ઉતાર્યા. ઋષિએ ક્ષમા માંગી, મહારાજે ક્ષમા માંગી.
ઋષિએ કહ્યું, રાજન, દોષ તમારો નથી, દોષ યમરાજનો છે. યમલોકમાં જઈને યમરાજને પૂછ્યું. યમરાજને પૂછ્યું. યમરાજે કહ્યું, તમે સાત વર્ષના હતા ત્યારે પતંગિયાને કાંટો ભોંક્યો હતો. ઋષિએ કહ્યું કે ભગવાન નારાયણનો નિયમ છે કે જીવ જે પણ કર્મ કરે સાત વર્ષ સુધી એ કર્મનો દંડ ભગવાન એના માતા પિતાને કરે છે, કાં તો ભગવાન એ દીકરાને સ્વપ્નમાં કરે છે. એટલે ઘણીવાર તમે જોજો કે દીકરો સાત વર્ષનો થાય ને વચ્ચે વચ્ચે એકદમ ઊંઘમાંથી ઝબકીને જાગી જાય, એકદમ રડવા મળે, એકદમ બૂમો પાડે, ત્યારે સમજવાનું એ દંડ ભગવાન એના સ્વપ્નમાં કરે. કદાચ સ્વપ્નમાં ન કરે એ દંડ ભગવાન એના માતા પિતાને કરે.